તમારા ઉપર કોઈ દેવનો પ્રભાવ હોય તો તમને કઈ રીતે ખબર પડે? દેવનો પ્રભાવ હોય તો કેવી રીતે ખબર પડે, કઈ રીતે ખબર પડે, શું થાય, શું કરવું પડે, એના માટે આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ. મિત્રો, સ્વાગત કરું છું આપ તમામ મિત્રોનું મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, દેવશક્તિનો પ્રભાવ જ્યારે તમારા ઉપર હોય છે તો તમને ખબર નથી રહેતી, પણ તમે એને કઈ રીતે ઓળખો, તમને કયા સંકેતો દ્વારા એ તમને જાણવા મળે અને એ પ્રભાવથી તમારા જીવનમાં શું બદલાવ થાય, એ પ્રભાવથી તમારા જીવનમાં શું લાભ થાય અથવા તો નુકસાન પણ થઈ શકે છે જો તમે એને ઓળખો નહીં તો. કોઈ દેવનો પ્રભાવ તમને કંઈક સૂચવવા માગતું હોય અને એ તમે જાણી ન શકો તો એ બહુ મોટું ભયંકર નુકસાન લાવે છે અને તમારા જીવનમાં દુઃખ નોતરો છો. તો તમારા ઘરમાં કુળદેવીમાં, તમારા ઘરમાં પૂર્વજદેવ, તમારા ઘરમાં સિગોતર માતા, સધી માતા, તમારું કુળમાં જે ચડિયાતું દેવ હોય એને જો તમે નિવેદ ધરાવતા હોય તો એ નિવેદનો પ્રસાદ સૌ લોકોએ જમવો જોઈએ. અમુક લોકો એવા હોય છે કે જે બાળ સિગોતર હોય અથવા સોળમી સદીમાં જે કહેવાય એનો જે પ્રસાદ અમુક લોકો ખાય ઘરના અને ઘરના અમુક લોકો ના ખાય, એટલે એ દેવનો પ્રભાવ તમારા ઉપર રહે છે. એ પ્રભાવ એટલા માટે રહે છે કે એ પ્રસાદનો નૈવેદ્ય એમને જમાડો, સાથે સાથે બધા જ એ પ્રસાદનો આરોગો, એને પ્રસાદ લીધો કહેવાય, તો દેવ સંતુષ્ટ થઈ જાય અને એ પ્રભાવ તમારા જીવનમાં સફળતા અપાવે, સુખ અપાવે, તમને શાંતિ અપાવે. સિગોતરમાં હોય, સધીમાં હોય અને તમારી કુળદેવીમાં રાજી હોય તો એ જે તમે પ્રસાદ નિવેદ ધરાવો છો અને એ પ્રસાદ બધા જ લોકો જમે છે તો એ પ્રસાદ માતાજીને લીધો ગણાય છે અને એનું ફળ તમને સુખ શાંતિ તરફ તમને લઈ જાય છે. જ્યારે જ્યારે તમારા ઉપર દેવનો પ્રભાવ હોય, કુળની માતા ખરી, સધી માતા ખરી, સિગોતર માતા ખરી, પણ તમારા જીવનમાં જો સારો પ્રભાવ પડતો હોય તો બધું સારું થવા લાગે, એ ખ્યાલ તમને ન આવે. તમારા ધંધામાં થોડો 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 પ્રભાવ પડે અને એ પ્રભાવ તમારા ધંધામાં વધારો કરે, તમારા પૈસામાં વધારો કરે. ધીમે ધીમે તમારા ઘરમાં વૃદ્ધિ થાય, તમારા કુળની વૃદ્ધિ થાય. તમે જે ના ધાર્યું હોય એવું સારું કાર્ય થવા લાગે કે પહેલાં આવું નહોતું ને અત્યારે આવું થવા કેમ લાગ્યું? તો એ દેવનો પ્રભાવ હોય. દેવનો પ્રભાવ હોય એટલે જો તમારામાં કંઈક સારું કરવાની ભાવના જાગે, તમને કંઈક ધર્મ કરવાની ભાવના જાગે, તમને કોઈને દાન દક્ષિણા કરવાની ભાવના જાગે, તમે કોઈ ધર્મનું કાર્ય હોય એમાં તમને એમ લાગે અથાશક્તિ મારે દાન કરવું છે, તમારા ઘરે ભજન સત્સંગ કરાવવા છે, તમારા ઘરે માતાજીના ગરબા કરાવવા છે, તમારે અથાશક્તિ કોઈને ભોજન કરાવવું છે, તમને કંઈક એવું સારું કરવાની ભાવના જાગે. તમે ધારો કે કોઈ દુખિયારું હોય તો તમે એને મદદ કરો. તમને એવું લાગે કે આજે મારે ગાયને ઘાસ ખવડાવવું છે, પક્ષીઓને ચણ નાખવું છે, આવું બધું સારો કાર્ય કરવાની તમારી તમન્ના, તમારી ભાવના જાગે દેવનો પ્રભાવ હોય ત્યારે. અને દેવ તમને મળે તો તમે એને ઓળખો કઈ રીતે? કે તમારા આંખમાં આંસુ આવે જ્યારે તમે પૂજા કરવા બેસો ત્યારે, તમારે અંદર બગાસા આવે. જ્યારે દેવનો પ્રભાવ હોય ત્યારે તમારું જે મન છે એ એકદમ વ્યાકુળ વ્યાકુળ બની જાય. કઈ રીતે? કે હું હવે શું કરીશ તો શું થશે, શું કરવાથી શું થાય એનું તમને પરિણામની ખબર ના હોય, પણ મન છે ને એ વધારે ને વધારે ભક્તિમય પરોવાઈ જાય. જેમ જેમ તમારું ભક્તિમય મન પરોવાય એમ એમ તમને ભક્તિ આગળ કરવાની તમારી ચેતના જાગે અને એ જ ચેતના તમને અગમ સુધી લઈ જાય. જ્યાં કોઈ ના હોય ત્યાં તમે ધીમે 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 ભક્તિ કરો, માતાજીની કરો, ગુરુદેવની કરો, ભગવાનની કરો કે તમારા ઈષ્ટ દેવી દેવતાને કરો, પણ એ પ્રભાવ જે દેવનો પ્રભાવ હોય એ તમને સકારાત્મક પોઝિટિવ એનર્જી તરફ તમને લઈ જાય છે. મિત્રો, દેવનો પ્રભાવ આવે તમારા જીવનમાં તો મા શક્તિ કુળદેવી હોય અથવા તમારા સોળમી સદી શિગોતરબાઈ હોય, સતી માતા હોય અથવા તમારા પૂર્વજ હોય. પૂર્વજનો પ્રભાવ સૌથી વધારે શક્તિશાળી હોય છે, કારણ કે તમારા પહેલાં પૂર્વજોએ કુળદેવીની ભક્તિ કરી હોય, કોઈ પણ દેવી દેવતાની પૂર્વજોએ ભક્તિ કરી હોય અને એમનું જે પુણ્ય કમાયેલું હોય એ તમને વાપરવા મળે છે. બાપ દાદા જે ધન કમાયેલું હોય, જે ભક્તિ કમાયેલી હોય, જે પુણ્ય કમાયેલું હોય, એ પુણ્ય એમના વંશ પરંપરાગત લોકો જે પેઢી હોય, જે બાળકો હોય એ વાપરતા હોય છે.
બાપ કરેલું હોય તો બેટો ભોગવતો હોય છે અને બેટો કરે તો એના દીકરાઓ ભોગવતા હોય છે. પણ આપણે એવું કાર્ય કરવું જોઈએ કે આપણે કંઈક એવું કાર્ય કરીએ કે જેથી આપણા પૂર્વજો પણ તરી જાય અને આપણી પેઢી પણ તરી જાય. આપણે એવું કરવાનું છે. દેવનો પ્રભાવ મળે તો એને ઓળખવાની શક્તિ ધરાવવાની, દેવની સેવા પૂજા કરવાની, દેવના વચનમાં રહેવાનું, દેવ જે કે એ પ્રમાણે કરવાનું, તો તમારી પેઢી તરી જાય. અમુક લોકોને દેવનો પ્રભાવ પડે એટલે અમુક લોકો શું કરે ખબર? ખોટા રવાડે ચડી જાય, ખોટા વ્યસનમાં, ખોટા રસ્તે, ગેરમાર્ગે ચડી જાય, એટલે ત્યાંથી તે દેવ હટી જાય. જો તમારા ઘરમાં નકારાત્મક વાતાવરણ હોય, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનું, આપણે જ વાતાવરણ ઊભું કરીએ છીએ, કોઈ દિવસ દેવ વાતાવરણ ઊભું કરતું નથી. આપણામાં જો ગુસ્સો આવે, ઘરમાં કંકાસ થાય, એકબીજા પ્રત્યે માન ના હોય, એકબીજા પ્રત્યે ઈર્ષ્યા, અદેખાય, નિંદા કરવાની આપણામાં એક ટેવ પડી જાય, ત્યાં દેવ કદી રહેતું નથી. ચાહે કુળદેવી હોય કે ભગવાન હોય કે માતાજી હોય કે લક્ષ્મીમાં હોય, તમે જે દેવને માનતા હોય એ જગ્યાએ કદી પણ દેવ રહેતું નથી. તો પ્રભાવ સારો હશે અને તમારું વાતાવરણ ઘરનું સ્વચ્છ અને સુંદર હશે, તમે પોતે જાગૃત હશો તો તમારા પર દેવનો પ્રભાવ રહેશે. અને જો ઘરમાં નકારાત્મક વાતાવરણ હશે, ઘરમાં બોલચાલ, ઘરમાં કંકાસ, ક્લેશ, ભાઈઓમાં વેર, માતા પિતાઓથી મન દુઃખ, અશાંતિ, અશાંતિને અશાંતિ હોય, એ ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારનું દેવ રહેતું નથી. એટલા માટે ભાઈઓ હળીમળીને રહેજો, કુટુંબમાં સંપ રાખજો, એકતા રાખજો અને કુળદેવીને એ પ્રાર્થના કરજો કે હૃદયમાં જ્ઞાન, ચિત્તમાં ધ્યાન, અભય વરદાન આપજે માં કુળદેવી. તો તમારી પ્રાર્થના કુળદેવી સો ટકા સાંભળશે. દેવશક્તિનો પ્રભાવ જ્યારે તમારા ઉપર પડે તો સૌપ્રથમ તમને સપનામાં આવીને સંકેત આપે. ત્યારબાદ તમને કોઈ એવા પ્રકારનો સંકેત મળે, કોઈ મિત્રો દ્વારા, કોઈ તમારા કોઈ સ્નેહીજનો દ્વારા, કોઈ અથવા કોઈ બહારનો વ્યક્તિ અચાનક તમારા જીવનમાં આવીને કશું કહી જાય અને જો એ સંકેતને તમે ઓળખો તો દેવનો પ્રભાવ હોય. તમારા જીવનમાં, દરેકના જીવનમાં સાથી, મિત્ર તો હોય જ છે. એમના મુખેથી કોઈ દિવસ કોઈ બોલેલું વાક્ય હોય અને તમે અનુસરણ કરો તો એ તમારા જીવનમાં તમે એ વચનો અનુસાર જીવન જીવો તો એ તમારા જીવનમાં ખૂબ લાભદાયી નીવડે છે. એ તમારો જે દેવ હોય ને એ તમને કહી ના શકે, પણ કોઈ ના કોઈ સ્વરૂપે તમને આવીને સંકેત આપી જાય. અને કદાચ તમે બહાર ગામ જાઓ, કોઈ નવો ચહેરો તમારાથી મિત્રતા થાય અને તમને કંઈક કહી જાય અને એ પ્રમાણે એ પ્રમાણે તમારા જીવનમાં કંઈક નવીનતા થાય તો એ દેવનો પ્રભાવ હોય અને સંકેત તમને આપી જાય.
તમારા જીવનમાં કોઈ અણધાર્યું કાર્ય થવાનું હોય અને કોઈ કારણોવશ કોઈ તમારા ઘરેથી ફોન આવે કે તમને કોઈ બીજા માર્ગે લઈ જાય, ધારો કે તમારે જવાનું હોય આ દિશા તરફ અને બીજી દિશા તરફ તમને કોઈ લઈ જાય, તો સમજવાનું કે એ દિશા તરફ કોઈ ભયંકર નુકસાન થવાનું હોય અને આ દિશા પર તમને જીવનદાન મળી જાય અને તમને સમાચાર મળે કે આ અહીંયા ગયો હોત તો આજે મારું નુકસાન થઈ જાત, તો આ પણ દેવનો પ્રભાવ હોય એ તમને ખેંચી જાય અને એવો સંકેત તમને દેવ આપે છે. જ્યારે જ્યારે તમારામાં જો નુકસાન થવાનું હોય અને જો એ નુકસાન ન થાય અને તમને સફળતા મળી જાય, તો સમજવાનું કે દેવ તમારા ઉપર રાજી છે અને દેવનો પ્રભાવ તમારા ઉપર છે. જો દેવનો પ્રભાવ હોય એટલે દરેક માર્ગોમાં તમને સફળતા મળે. જ્યારે જ્યારે તમે દેવની ભક્તિ કરો તો તમારા મન શાંત રાખીને કરો, ક્યારેય ગુસ્સો ન લાવો, વાણીમાં મીઠાશ રાખો, સ્વભાવ સારો રાખો, નિંદા ક્યારેય કોઈની કરવી નહીં, ધંધામાં ધ્યાન આપવું, કુટુંબ પરિવારમાં સંપ રહે, એકતા રહે એવું વર્તન કરવું, ક્લેશ કંકાસ ઝઘડાઓથી દૂર રહેવું અને બની શકે એટલું માતાજીની, ભગવાનની, ગુરુદેવની ભક્તિ કરવી. આવા સંકેતો ઓળખશો તો તમે તમારા જીવનમાં ધન્ય થઈ જશો. જ્યારે જ્યારે દેવનો પ્રભાવ પડે એટલે તમને કેવા સંકેતો મળે? જ્યારે તમે ઘરની બહાર નીકળો તો કોઈ પણ પ્રકારનું તમને વસ્તુ જડે, પૈસો જડે અથવા કોઈ ધાતુ અથવા પદાર્થ મળે, એ તમારા માટે શુભ ફળ નીવડે. બીજું કે તમને જે જે સંકેતો મળે ને એ બધા સારા જ થાય. તમારા બાળકોને ભણાવવા હોય તો નોકરી પણ મળી જાય, કદાચ તમારા બાળકોની સગાઈ ના થતી હોય તો સગાઈ થઈ જાય, લગ્ન થઈ જાય. તમે જે સારું ભલું ઈચ્છતા હોય એવું બધું કાર્ય થવા લાગે દેવના પ્રભાવથી. મિત્રો, પ્રભાવ આવે એટલે તમે એને ઓળખો. અમુક પ્રકારના સંકેતોથી તમને એ તમને સાવધાન કરે અને એ સંકેતો દ્વારા તમે જો સાવધાન થઈ જાઓ તો તમારા જીવનમાં સુખનો સૂરજ ઉગે, દુઃખ કાયમ માટે ટળી જાય અને તમારી ચારે બાજુ વાહ વાહ થવા લાગે. જ્યારે કુળદેવીનો સાથ હોય, પૂર્વજોનો સાથ હોય તો તમારા ઘરનો વિકાસ થઈ જાય અને તમે બધા સકારાત્મક, પોઝિટિવ, સારા કાર્યોમાં તમે દોરાવો એવા તમને કુળદેવીમાં સારા સંકેતો આપે. દેવનો પ્રભાવ જેના પર પડે એનું જીવન ધન્ય થઈ જાય. મિત્રો, આ વીડિયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લામાંથી, શહેરમાંથી જોવો છો તે ખાસ કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય.